આજે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ ઝીરો આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે. ત્યાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા, જ્યારે વિદ્યાર્થીનીઓનું સત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરાઓ કરતાં સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે, જેમાં સુરતમાં કામરેજ ખોલવડ વિસ્તારમાં વિનર્સ ક્લાસીસનું સો ટકા પરિણામ આવ્યું છે. આજે જાહેર થયેલા ધોરણ દસ બોર્ડનું પરિણામ વિદ્યાર્થીઓએ ગુજરાત બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી અને WhatsApp number six three five seven three zero zero nine seven પરથી પરિણામ મેળવ્યું છે. આજે જાહેર થયેલા પરિણામમાં સુરતનું પરિણામ છ્યાસી પોઈન્ટ વીસ ટકા આવ્યું છે, જેમાં કામરેજ ખોલવડ વિસ્તારના વિનર્સ ક્લાસીસનું સો ટકા પરિણામ આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વિનર્સ ક્લાસીસમાં એ વનમાં અઢાર, એ ટુમાં છવ્વીસ વિદ્યાર્થીઓએ બાજી મારતા શાળાએ મીઠાઈ ખવડાવી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી અભિનંદન આપ્યા છે.
મારું નામ નસીત વાસુ છે અને આમાં બાજુમાં ભાઈ મારો પ્રિન્સ ભાઈ છે, અમે બે સગા ભાઈઓ છે, એનું નામ નસીત વ્રજ છે.
અચ્છા, કયા ક્લાસીસમાં અભ્યાસ કરો છો તમે?
અમે વિનસ ક્લાસીસમાં અભ્યાસ કરવી છીએ.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે આપનું?
આજે અમને બહુ ખુશી થાય છે, કેમ કે અમારા બે ભાઈઓનું સરખું રિઝલ્ટ આવ્યું છે, નવ્વાણું પોઈન્ટ એકાણું પર્સન્ટાઇલ અને સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા, એટલે અમને બહુ જ આનંદ થાય છે, બમણી ખુશી થઈ ગઈ છે.
દિવસ દરમિયાન કેટલી મહેનત કરતા?
દિવસ દરમિયાન બંને ભાઈ પાંચ કલાક
અ, શ્રેય કોને આપશો?
છે. અમારા માતા પિતા અને વિનસ ક્લાસીસ.
અ, રાહુલભાઈ ઠુમર, સંચાલક શ્રી વિનર્સ ક્લાસીસ.
સર, દસમા ધોરણનું રિઝલ્ટ આવેલું છે, આપના ક્લાસીસનું કઈ પ્રકાર રિઝલ્ટ છે?
અ, ધોરણ દસનું દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ક્લાસીસનું સો ટકા પરિણામ આવેલું છે, જેમાં એ વન ગ્રેડની અંદર અઢાર વિદ્યાર્થીઓ છે અને એ ટુ ગ્રેડની અંદર છવ્વીસ વિદ્યાર્થીઓ છે. જોવા જઈએ તો બાણું વિદ્યાર્થીઓમાંથી આપણે એ વન અને એ ટુ બધા થઈને ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓ A one A two grade પ્રાપ્ત થયેલો છે.
સર, આપના સારા પાછળ, રિઝલ્ટ પાછળનું મુખ્ય કારણ શું કહેશો?
આટલું સરસ રિઝલ્ટ આવવા પાછળનું મેઇન કારણ એક છે કે જે અમારા શિક્ષકો છે એનો વિદ્યાર્થી પાછળનો પરિશ્રમ અને વિદ્યાર્થીઓ જે મહેનત કરેલી છે તેનો પરિશ્રમ, સાથે સાથે વાલીઓનો પણ અમને ખાસ સપોર્ટ મળી રહ્યો છે કે જેથી કરીને આ પરિણામ સુધી અમે પહોંચી શક્યા છીએ.
સત્યાવીસ ફેબ્રુઆરી રાજ્યમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા યોજાઈ હતી, જેમાં ધોરણ દસમાં આઠ પોઈન્ટ બાણું લાખથી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી હતી. ગણિત, વિજ્ઞાન, ગુજરાતીમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ગણિતમાં સોળ પોઈન્ટ ત્રેપન ટકા, વિજ્ઞાનમાં બાર પોઈન્ટ સોળ ટકા અને ગુજરાતીમાં આઠ પોઈન્ટ એકોતેર ટકા વિદ્યાર્થી નાપાસ થયા છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા, જ્યારે વિદ્યાર્થીનીઓનું સત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરાઓ કરતાં સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.